ફ્રેન્ડ્સ, હું છું rashmi ahir અને તો અત્યારે હું છું મારા ઘરે. 5-6 દિવસ હું મારા ઘરે આવી છું. જો કે હું વધારે પડતી બહાર હોઉં છું શૂટિંગના લીધે, તો 5-6 દિવસ માટે હું ઘરે આવી છું અને મારા મમ્મીએ અત્યારે મને વેફર બનાવવા વરગાડી દીધી છે. તો હું તમને બતાવું કે કેટલી વેફર કરવાની છે, તમે જોવો પહેલાં. આ એક ગુણ લીધી છે આખો કટો બટેટાનો. હવે આની વેફર બનાવવાની છે. ઈચ્છા થતી હોય વેફર બનાવવાની તો આવી જાજો અહીંયા હેલ્પ કરવા માટે, વેફર બનાવવા માટે. કેમ કે મારા મમ્મીનું કહેવું એવું છે કે આજે જ આ પતાવી દેવી છે. આખું જેટલો કટો છે લઈ આવ્યા છીએ બટેટા, એ બધી વેફર આજે જ પતાવી દેવી કે તું ને રવિ હોય તો એ કે છે ને થોડી થોડી ખાતા જાવ ને તો કે મારે હુકવવી ઓછી, બનાવવી ઓછી એમ. હુકવવામાં થોડીક હેલું પડી જાય ને, કેમ કે અમે બાફેલી ખાઈ જાય એટલી. કા મમ્મી?
હા, બીજું તો શું કરું મારે?
તો અત્યારે છે ને અમે ફળિયામાં માણીંગો માંડ્યો છે અને ત્યાં છે ને ઈંટુનો માણીંગો માંડ્યો અને ત્યાં જ વેફર બાફવા રાખી છે, કારણ કે ગેસ ઉપર તો વધારે વાર લાગે અને ચૂલે છે ને ફટાફટ થઈ જાય. તો જો દેશી સ્ટાઇલ લીંબુ નાખે છે. મમ્મી, લીંબુ કેમ નાખો?
ખાટી મીઠી થાય, ખાટી થાય,
હે? હા, ખાટી થાય ને થોડીક વેફર, એટલા માટે એમાં લીંબુ નાખે છે અને ફટકડીને નાખે એટલે બધો મેલી કપાઈ જાય કા, અને ધોરી થાય વેફર.
થોડીક ફટાકડી આવતી લાગે.
જો અત્યારે બફાઈ છે વેફર. પાખો દઈને રાખ્યું છે ટોપ અને માણીગો ફળિયામાં માંડી દીધો, નીચે પતરું રાખ્યું એટલે હું આ લાદી કાળી ન થઈ.
પાકો એટલે માટી સોપડી, એટલે અમુક ના સમજે. ત્રણ ચાર ભાષા કહેવાય, પાકો કહેવાય, કટીવાળો કહેવાય, ઘણી ભાષા આવતી એમ.
હા, પાકો ને પાખો કટીવાળો. હા, એટલે ધૂળ લગાડીને રાખી દીધું. હા, એટલે ટોપિયું કાળું ન થાય, બાકી ઘસવું પડે પછી વધારે. જો વેફર જોતી હોય તો અહીંથી લઈ જાજો કા મમ્મી વેફર કોઈને?
ના.
ખાટલો વેફર બનાવી નાખી છે એટલે બની અને હુકવાઈ ગઈ છે. હવે બીજા ખાટલો હવે પાથરી દીધો છે, હવે ત્યાં હુકવી દઈએ હમણાં વેફર. તમને કોઈને ઈચ્છા થતી હોય તો આવી જાજો. ચાલો હું તમને બતાવું. જો આટલી છે વેફર.
લાઈટ કરતા કમ
અત્યારે વેફર હુકવે છે. અને મમ્મી તમારે ખુરશીને પાયા આગળના બે જ અડેલા છે, વાયા નથી.
ટેકો થઈ જાય.
સાડી ખાટલા ઉપર પાથરી. હવે હમાય નહીં એટલે બધી મેળી ઉપર હુકવવી જોઈએ ને, આટલી બધી તો કાંઈ હમાહે નહીં. એક ગુણ બટેટા આખા વરો બટેટા જ ખાવાના છે, વેફર જ ખાવાની.
કેટલા જણાની થાય આમાં?
કેટલા જણાની?
ઘણા ઠેકાણે મોકલશે થોડી.
બધે મોકલવાની થોડી થોડી, મામાના ઘરે ને માસીના ઘરે ને બધે મોકલવાની છે કે. ચલો, કોઈને વેફર ખાવી હોય તો આવ જ છું.
તું તો કુતરી છો.
કૂતરી નથી.
ખાવા.
બાફેલી વેફર મજા આવે ખાવાની, થોડી ખારીને હોય ને એટલે. હલો, હવે વેફર હુકવા વળગી જાવ, નકર મમ્મી આગળ પાછા રાયડું નાખશે કે કામ કરતી નથી. એક તો માંડ રજામાં 5-6 દી આવી છું, એમાંય મને કામે વરગાડી દીધી. નહીં કરું ને તો પછી વળી પાછા રાયડું નાખશે. કામ મમ્મી, તમે વાયડા છો કે ડાયા છો?
હા, વૈડી છો.
હા, વાયડા છો, જરાય ડાયા નથી ને? હા, જો સાચું બોલી ગયા છે. ફ્રેન્ડ્સ, મને તો તમે ઓળખતા જ હશો. દેશી પાઘડીમાં બબલી તરીકેનો રોલ કરું છું. અને જો આ અમારા ચકલા પણ તમને બધાને હાય કહે છે, જય શ્રી કૃષ્ણ કહે છે. તો હા, આપણે ક્યાં હતા? હું આજે તમને છે ને તો મારો પરિચય આપું. અત્યારે હું મારા ઘરે આવી છું જુનાગઢ, અને અત્યારે તો અમે વેફર બનાવીએ છીએ. દેશી પાઘડીમાં હું બબલી તરીકેનો રોલ કરું છું. મારું સાચું નામ છે rashmi ahir અને હું જુનાગઢ રહું છું. અત્યારે શૂટિંગનું કરું છું અને ઘરે આવીને ઘરકામ તો હોય જ છે છોકરીઓને. એવું નથી કે શૂટિંગ કરું છું તો ઘરનું કંઈ કામ નથી હોતું. અહીંયા ઘરે આવું એટલે મમ્મી કામે વરગાડી જ દે છે. તો આજે હું તમને મારા ઘર વિશે અને મારું જે રોજિંદુ જે કામ હોય છે, મારી દિનચર્યા હોય છે કે હું શૂટિંગ સિવાય બીજું શું વર્ક કરું છું એ હું તમને જરૂરથી બતાવીશ. કેમ કે ઘણા બધા મેં વ્લોગ બનાવ્યા છે અને બધા વિશે હું જણાવતી હોઉં છું, બધાનો પરિચય અપાવતી હોઉં છું. ઘણી બધી અલગ અલગ ક્રિએટિવિટી થતી હોય છે, પણ મેં અત્યાર સુધી મારા વિશે એટલું કંઈ જણાવ્યું નથી. તો આજે હું તમને મારા વિશે જણાવું તો હું છું rashmi ahir અને અત્યારે હું આવી ગઈ છું જુનાગઢ મારા ઘરે. હવે થોડાક દિવસ, 5-6 દિવસ રોકાઈશ, પછી ફરી પાછી શૂટિંગ પર વહી જઈશ. અને વ્લોગ બનાવું છું તમારા માટે, લાઈવ શૂટિંગ કેવી રીતે અમે લોકો કરીએ છીએ એ બધું તમને બતાવવાની કોશિશ કરું છું. અને અત્યારે ચલો હું મારા મમ્મીની મુલાકાત કરાવું. છે મારા મમ્મી.
જય શ્રી કૃષ્ણ બધાયને.
તો મારા મમ્મી તમને બધાને જય શ્રી કૃષ્ણ કહે છે, તો કોમેન્ટમાં બધા જય શ્રી કૃષ્ણ લખજો હો ને, ભૂલતા નહીં.
જય શ્રી કૃષ્ણ.
હા, તો હવે ચડી ગઈ કે બફાઈ ગઈ કે મમ્મી? હજી બફાઈ છે, ભેગું વાક કામ એ હાલે છે. દર વર્ષે આમ જ બનાવો કે વેફર? કેટલી બનાવો દર વર્ષે?
દર વર્ષે કટાની બે જણી મહિયારી કરનો.
હા, એક કટો લઈ લઈને એમાં બે જણા હૈયારી કરી નાખતા હોઈએ.
ભાગીદાર ના મળ્યા કોઈ, એકલા કરી નાખી.
પણ ભાગીદાર કોઈ ન મળ્યો ને એટલે એક કટાની આખી એટલી કરવાની. અને લોકડાઉનમાં મારી મમ્મીએ છે ને, આ લોકડાઉનમાં બધા મહિનામાં તમે આ જ કામ કર્યું છે ને, ગામ વેફર બનાવવાનું, મમરીને વેફર બનાવવાનું, બનાવી બનાવીને ડબરા ભરી લીધા હતા. અને મારા પપ્પાએ ઘરે હોય એટલે થોડુંક એની પાસે બધું કામ કરાવી લીધું. એમ તો મારી મમ્મી બહુ હોશિયાર છે, કામ કરવામાં બહુ હોશિયાર છે. ઘરે કોઈ આવે એટલે એ એને એમને જવા ન દે, એ લાગમાં લઈ જ લઈ, કામ તો કઢાવી જ લઈ એની પાસે.
કોક પાસે કરાવે?
હા, એટલે કોક પાસે નહીં પણ ઘરના પાસે તો બધા પાસે કઢાવી દે.
તમે કોક કેવો ઘરના?
ના, આમ કોક તો ના કહેવાય, ઘરના જ કહેવાય એમ.
કે મહેમાન પાસે નથી કરાવતા કઈ?
ના, મહેમાન પાસે તો ન કરાવે હો ભાઈ, પણ અમારે બધે પાસે કરાવી લે એમ. શીખવું પડે પછી એમ, નકર પછી ન કરીએ તો મમ્મી એમ કહે કે હારે મોકલ્યું આમ તેમ કેટલું કેટલું બોલી દે, એના કરતાં કામ કરી નાખવું. સો ફ્રેન્ડ્સ, હજી તો ઘણી બધી આજે મમ્મીનો પ્લાન એવો છે કે રાતના ભલે 12 વાગી જાય પણ આજે જેટલી થાય ને એટલી વેફર બધી કરી જ નાખવી છે. આજ બધાને વરગાડી જો હવે મને હુકવવા મોકલે છે. હાલો હવે હું વેફર સૂકવી નાખું. હવે રાતના 12 વાગ્યા સુધીનો પ્લાન છે કે 12 વાગ્યા સુધી તો અમે લોકો વેફર બનાવવાના છીએ. એટલે હાંજે છે ને મારી બેન ને મારો ભાઈ મારા પપ્પાને બધા આવશે ને એટલે બધાને વરગાડવાના છે, એટલે બધા થોડી થોડી મદદ કરે ને તો જલ્દી ફટાફટ બની જાય એકચ્યુઅલીમાં, એવું મારા મમ્મીનું કહેવું છે. આજે મારા મમ્મી કોઈને મૂકવાના છે નહીં. <laughs> તો હાલો હું હવે વેફર સુકવવા માંડું, બાકી પાછા મને કહેશે કે વિડીયો જ બનાવતી રહીશ તો પછી વેફર ક્યારે સૂકવીશ. તો હાલો હું વેફર સુકવવા માંડું.
જો ફ્રેન્ડ્સ, અત્યારે બટેટાની વેફર બનાવવાનું કામ ચાલુ છે. અત્યારે હાલ જોઈને તો એવું લાગે છે કે છે ને અહીંયા કારખાનું બટેટાની વેફર બનાવવાનું નાખી દીધું. વેસવાનું ચાલુ નથી કરવાની ને ભાઈ વેફર?
ગૃહ ઉદ્યોગ.
ગૃહ ઉદ્યોગ. તો જેને જોતી હોય એ કોન્ટેક્ટ નંબર નાખી દે તો લઈ જાય એમ.
હા.
રામભાઈ ને સરમણભાઈ સ્પેશિયલ વેફર બનાવે છે તમારા બધા માટે. જો કેવા બે ડાયા છે, ઘરકામમાં મદદ કરે છે ને બાઈની. ડાયા છે કે નહીં દૂધી માસી?
કામ કરી દે તો દયા, ન કરી દે તો ના.
11 વાગ્યાના હું ને મમ્મી, હું તો બીજું કામ કરતી હતી, મારા મમ્મી વેફર કરતા હતા, પછી મૂકી અડધી, બે ખાટલા બનાવી નાખ્યા, અઢી ખાટલા. અને અત્યારે બીજું કામ ચાલુ છે હજી. આજે બધી વેફર કરી જ નાખવાની છે. એક ગુણ બટેટાની લીધી હતી.
50 કિલો, 55 કિલો.
50 55 કિલો બટેટા છે. હા, 55 કિલો બટેટાની વેફર છે.
કેટલા આવી કેટલા આખો
12.
એટલે અત્યારે બધા વર્ગા છે એટલે હું ફટાફટ થઈ જાય.
કેટલા?
એ 12.
અને અમારા રામ માસા છે ને, હમણાં મેં એમને એમ કીધું ને કે હું બ્લોગ બનાવું છું, એટલે એ છે ને ઊભા થઈ ગયા.
660.
કે હું હવે વેફર કરીશ ને, એ કે આ તો એ કે બધાય જોવે કે આ તો વેફર કરે, ઘરનું કામ કરે. એટલે જો એ ઊંસું નથી જોતા. હવે જોયું હવે તમે વિડીયોમાં આવી જ ગયા છે. એને શરમ આવે નહીં કે મારે બધા એમ કહે ને કે આ જો જણ આવા કામ કરે એટલા માટે.
એમને ખાવાના
બરોબર છે, ખાવા જોઈએ તો કામે કરવું જ પડે.
તો એમ કે vefar કરો, vefar કરો, હાલો.
તો તરત જ.
વરસાદ વરસ હોય છે તો બહુ સાંભળશે vefar ખાવા.
અમારે જો ને પરવા એટલી કરી તો પૂરી થઈ ગઈ.
અગિયારસ રેવી, બીજ રેવી, ત્રીજ રેવી.
આ રહેતા હોય તેમાં અડધું તો ખાવાનું અમુક વધી જતું હશે. એમાં રામ માસા તો કંઈક રહી ને એટલે ખાંડી એક ખાઈ જાય કે નહીં દૂધી માસી?
હું ખાઈ રોટી
તમે ખાઈ જાઓ.
રોટી કામ કરું બે બોલો.
હા.
અવાજ હું સારું ઉતારવાનું જાવ સારું
જો આ બધી ડોલ અત્યારે જેટલી ભરી છે ને એ બધી વેફરની જ છે.
સારું ઉતારવાનું હોય
બે ડોલ અધૂરી છે, બાકી તો જો આખી ભરાઈ ગઈ છે.
તારે ઉતારવાનું ક્યાં?
અને હું અત્યારે પણ વેફર કરું છું, હું ડિઝાઇન વાળી કરું છું.
લાઈ તો ભાઈ હવે પોરો ખાઈએ.
ચલો હું તમને બતાવું.
પૈસા કારીગર
આ હું બનાવું છું ડિઝાઇન વાળી.
હે.
કેવી છે કોમેન્ટ કરીને બતાવશો. કોઈને ખાવી હોય તો આવી જાઓ.
તો બે દીક શીખી જાય એટલે આવડી જાય.
રિક્ષામાં બધી પકડીને છૂટું બધું.
તો હવે અત્યારે બધી vefar અમે પહેલાં બનાવી નાખશું, પાડી નાખીએ પછી બાફવાની છે. માણીંગા બહાર માંડ્યા છે, એમાં ટોપમાં પાખો દઈને જે તમને મેં બતાવ્યું વિડીયો બનાવીને. અને હવે અત્યારે બાફીને બધી સૂકવી દેશું બધે, જ્યાં જોઈએ ત્યાં vefar. તો ત્યાર પછી હું તમને બતાવીશ કે કેવી રીતે અમે બાફશું ને પછી કેવી રીતે હુકવશું ને બધું. ત્યાં સુધી કેવી બની છે કોમેન્ટ કરીને જણાવશો
આપણે કેટલું કરતું
vefar.
એ બીજો એમ જ બે કટકા રે. કટકો ઉપાડે સીધો ભાત મેલ દેવાનો. એટલે ચારામાં તો વાર લાગે તારા.
તો
ત્યાં પાછું.
ગોફાતી એમ કે
હા, એ કે એક જ હતી ગોઠવણી.
હા, નકર છૂટી ઉપર કોથળું છૂટું લઈ.
ભૂખ લાગી હવે.
ફ્રેન્ડ્સ, બપોરના 11 વાગ્યાના vefar કરવા વળગ્યા હતા. અત્યારે વાગ્યા છે રાતના 12:30 ને 10 થઈ છે. અત્યારે હવે vefar અમારી કમ્પ્લીટ થઈ ગઈ, જે મેં તમને વિડીયોમાં બતાવી. અને હજી વાસણ ને બધું ઉટકવાનું બાકી છે, એ બધું હજી હરખું કરી લેશું તો ફિટ એક થઈ જશે. એટલે આજે અમે આખો દિવસ 11 વાગ્યાથી અત્યારે હવે રાતના 1 વાગે સુવાનું થશે ત્યાં સુધી vefar કરી છે. થાકી ગયા છીએ આજ તો બહુ, હજી તો પગમાંય તમ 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 થવા માંડ્યું. ત્યારે આ vefar માંડ માંડ કરીને આજે ખૂટી છે, જે મેં તમને વિડીયોમાં બતાવી. કેટલી મહેનત પડે છે vefar બનાવવામાં, પણ ખાવાની પણ એટલી જ મજા આવે જેટલી મહેનત કરી હોય એટલી. તો ફરી પાછા મળશું નવા બ્લોગમાં નવી વાતો સાથે. ત્યાં સુધી બાય એન્ડ જય શ્રી કૃષ્ણ બધાને.